તારીખ 16 ડિસેમ્બર 2025ના ઓનલાઈન બ્લાઉઝ ફરમાના ઓર્ડર. કયા ગામનું છે નિશિત તમારે?
નવા નરોડા.
નવા રણુજા નહીં, નવા રણુજા. અદો બોલ્યા વાળા. મને તો હું સાહેબ, હું તો સાહેબ, તું નિશાળમાં નહીં.
નવા નરોડા બોલ્યો, રણુજા નહીં બોલ્યો.
તો મને નવા રણુજા બોલો.
અમદાવાદ.
નવા નરોડા, અમદાવાદ. કેટલા નંગ?
બે.
બે નંગ, બે નંગ. બીજું?
બીજું દેત્રોજ.
દેત્રોજ. દેત્રોજ, શું નામ છે?
દક્ષબા.
દક્ષાબા. કેટલા નંગ છે?
ચાર.
ચાર નંગ. આ કુરિયર આજે થઈ ગયા છે. આ દિવસના ઓર્ડર હતા ને તે આજે ને આજે કરાવી દીધા, તાત્કાલિક કરાવી દીધા ઓર્ડર. ચાર ઓર્ડર. અને દેત્રોજમાં લગભગ આ દેત્રોજનો ચોથો ઓર્ડર. દેત્રોજમાં
ઓછો.
ફરમાનો ચોથો ઓર્ડર દેત્રોજની અંદર. હા, અને શું તમારે?
મોટી દમણ.
મોટી દમણ, ઠેઠ દીવ દમણ. ઠેઠ દીવ દમણ. આ એ દરિયાનો પેલો આપણે શેડો જ કહેવાય ને ગુજરાતનો? ના, ગુજરાત નહીં, ભારતનો શેડો કહેવાય. ગુજરાતનો કહેવાય શેડો?
આપણને ખબર.
ગુજરાતનો જ શેડો કહેવાય. ઠેઠ ગુજરાતના શેડોથી ઓર્ડર જ કહેવાના રે.
કમેન્ટ કરશી તો શું કહેવાય?
કમેન્ટ કરજો, આ દીવ દમણ એ ગુજરાતનો શેડો કે ભારતનો શેડો કહેવાય? શું નામ છે દીવ દમણથી?
યોગીના બેન ઈશ્વરભાઈ.
યોગીના બેન ઈશ્વરભાઈ. કેટલા નંગ છે?
બે નંગ.
બે નંગ.
આ એક ના બે.
અને હા, યોગીના બેન ઈશ્વરભાઈ, તમે અંદર કૂપન છે જ એક, સાચવીને રાખજો. 1/1/2026ના રોજ શું થવાનું?
ડ્રો.
ડ્રો થવાનો છે, લકી ડ્રો થવાનો છે. લકી ડ્રોમાં શું શું ઇનામ રાખ્યું છે?
લકી ડ્રોમાં એક લાઇક્રા બ્લાઉઝ છે, એક કાતર હ અને એક આપણે હંચાની બધી કીટ હે.
બતાવી દો, એ ખબર છે પછી તમે બોલશો ને જોયેલી જ ખબર પડે.
બતાવી દઈએ એવું હતું, આપણે બતાવવાનું થોડું થઈ જવાનું.
જો આ કેચી, દરજી મટીરિયલની કીટ અને લાયક્રા બ્લાઉઝ.
આ લાઇક્રા બ્લાઉઝ છે આવો.
લાયક્રા બ્લાઉઝ ઝૂમ કરીને થોડું લઈ લઉં. ઓકે, બીજું કીટ બતાવી, ઝૂમ કરી લઈ લઈએ કીટ. એ તો એમને બતાવી દે, એમને વાંધો નહીં. એમને પાઉચની અંદર બધું ઉપર આ કીટ આવશે દરજી મટીરિયલની. બીજું કાતર, કાતર તમારે પોઇન્ટેડ આવશે.
ઓકે, તો આટલી ઇનામની વસ્તુઓ રાખેલી છે. ત્રણ વિજેતા, ગમે તે ત્રણ વિજેતાને ઇનામ મળશે. અને ઇનામ કૂપનો લગભગ 250 કૂપનો થઈ જશે. આજે થઈ 16 તારીખ થઈ, 16 તારીખમાં 16 દિવસમાં 250 કૂપન ભેગી થઈ જઈ.
16 દિવસમાં.
હવે કોણ ઇનામ લઈ જા તો કોના નસીબ ચમકે? તો હવે અંશુ, શું કેવું તારા?
એ તો નસીબ.
હવાના નસીબ. હવે જેના નસીબ, જેને પણ એક ફર્મો લીધો છે ને તો પણ અમે કૂપન આપીએ છીએ.
અમદાવાદ.
એક ફર્મો એટલે લગભગ 200ની ખરીદી થઈ જાય. તમારે શું કહેવાય, કુરિયર સાથે 50 રૂપિયા એટલે તમારે જ ગણાય.
50 હો તો કુરિયર નો થાય.
એટલે અમે 200ની ખરીદી પર કૂપન આપીએ, એટલે 50 રૂપિયા તમે કુરિયર ના આપો ને એટલે એમ જ અમે ગણી લઈએ.
રૂબરૂ એકલો ને તો એમનો ના મળે.
રૂબરૂ આવશે ને તો એકલા છે પાસે 150ની ખરીદી થઈ જાય ભાઈ.
ઉપર 50 બીજી ખરીદી કરો, 200 ની ખરીદી,
રૂબરૂ આપવું તો એ વાંધો નહીં, નો ડાઉટ, પણ કૂપન પછી નહીં મળે એમ કે.
200 ની ખરીદી કરો તો જ મળે.
200ની ખરીદી, 200ની એન્ટ્રી અમારે પડવી જુઓ બિલની અંદર. અને જે બિલ નંબર હશે ને એ જ કૂપન નંબર હશે. જો આ રીતનું આવશે, અમે માર્કિંગ કરીને જ દઈએ. અમુકનો જેને ના કરીને ખાસ ધ્યાન લઈ લેજો. બિલ નંબર હશે, આ બિલ નંબર છે 3080. આ બિલ નંબર છે. જો આ કૂપન સાચવીને હશે, એ રીતનું લખેલું જ આવશે. અને આજે અંશુ તો જવાનું હતું?
ગોપીબેન ના ત્યાં.
ગોપીબેન તો જવાનું છે. કપડો બપડો તૈયાર કરે તો તૈયાર થઈએ જ તો પણ ગાડી આવી નહીં અમારે કારણોસર.
ગાડી હતી લેટ.
કોઈ ગાડી બહાર વર્ધીમાં જઈ હતી એટલે ગાડી નહીં. હવે કાલે ફાઇનલ જવાનું છે.
કાલ તો ના લઈ જાવ, હું તો એક ફેર જતી રહું.
તો જતી રહે ચાકતે.
ના, કાલ જવાનું જ છે ફાઈનલ.
હમ.
માં કસમ.